સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે પણ એને જે કીધું છે દસ માંથી નવ પાટીદારો પકડાય છે વ્યસન એવું કઈ હોતું નથી દરેક સમાજમાં નાના મોટું દૂષણ હોય સમાજ ખૂબ મોટો સમાજ છે એમાં ટકા હોય દેખાય એટલે એ બેને જે છે ચેતવણી આપી છે એ બરાબર પણ જે ટકાવારી આપી છે એ ટકાવારી બરાબર નથી તો વ્યસનનું દૂષણ અતિ વધી ગયું છે સમાજની અંદર દરેક સમાજમાં વધ્યું છે વ્યસનનું દૂષણ સમાજમાં થોડીક આર્થિક સધરતા આવી છે અને એના સાથે સાથે થોડા દૂષણ દરેક સમાજમાં આવ્યા છે અને પાટીદાર સમાજમાં ઓછા કે આવ્યું છે એની અમે પણ ચિંતા કરી છીએ પાટીદાર સમાજ કોઈ દિવસ વ્યસનને પોષતો નથી વ્યસનને સ્વીકારતો નથી એટલે જ પાટીદાર સમાજની પ્રગતિ થઈ છે અમે પણ વ્યસનને કોઈ સ્વીકારતા કે પ્રોત્સાહન આપતા નથી બેન છે એને એવું પણ કીધું કે પાટીદારના નામે ભલામણો કરીને છૂટી જાય છે આવા લોકોને એક દિવસ જેલમાં રાખો તો ખબર પડે આને કઈ રીતના જુઓ છો હા કોઈ દારૂ પીતા હોય ને એને સજા થાય તો કાયદાની પરિભાષામાં થાય તો અમને કોઈ સમાજને એમાં વાંધો હોઈ શકે નહીં પરંતુ ભલામણના ફોન આવે છે તેવું પણ બેને જણાવ્યું સમાજના અગ્રણીઓ દ્વારા ભલામણના ફોન આવે છે દરેક સમાજમાં ભાઈ આવું થતું હોય પણ મને પાંત્રીસ વર્ષ થયા આ સમાજમાં આગેવાનીમાં અમે આવા કોઈ દિવસ કોઈને ભલામણ કરી નથી કરવું જોઈએ એવું ખરેખર નહિ ભલામણ કરવી જ ન જોઈએ બાપા નિવેદન ને આપ કઈ રીતે ગણો છો જે ટકાવારી જે આઈપી છે ટકાવારીમાં શું કેશો કેટલા ટકા ટકાવારી ખોટી છે કોઈ પણ સમાજમાં એક બે ટકા હોય દુસર બાકી જે એને દસમાંથી નવ કીધા જે નેવું ટકા કોઈ સમાજમાં ન હોય પાટીદાર સમાજમાં તો હોય જ ન શકે પણ કોઈ પણ સમાજમાં નેવું ટકા વ્યસન હોય નહીં એનો જો દાખલો દે ભગવતસિંહ બાપુએ ફરજિયાત કન્યા કેરોણી કાયદો કર્યો જો વધારેમાં વધારે કોઈએ બેનિફિટ લીધો હોય તો પટેલો લીધો સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુકુળની વાત કરી તો ગુરુકુળ વ્યસન મુક્તિનું અભિયાન ઉપાડે છે એમાં વધારેમાં વધારે ગુરુકુળમાં કોઈની સંખ્યા ટકાવારીમાં હોય તો પાટીદારોની છે એટલે પાટીદારો કોઈ દિવસ વ્યસનને પ્રોત્સાહન આપતા નથી આપશું પણ નહીં અને આપવું જોઈએ પણ નહીં ઓકે